નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ દેશી ટેક જુગાડની અંદર. તો મિત્રો, આજે ચર્ચા કરીશું અંધશ્રદ્ધા ઉપર. તો મિત્રો, આ અંધશ્રદ્ધા એટલે શું? આજે આપણે અંધશ્રદ્ધાની જ વ્યાખ્યા કરીશું. તો ઘણી વખત આપણો પોતાનો અનુભવ હોય છે, એ આપણને જ ખ્યાલ હોય, પણ માર્કેટની અંદર ઘણા બધા એવા જે તત્વો છે કે જે આના અંધશ્રદ્ધા તરીકે ખ્યાલ અને આપણને ખબર છે કે ભાઈ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. તો આપણે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે જ વાત કરીશું. તો માતાના ભક્ત આપણી જોડે જ છે, તો અંધશ્રદ્ધા શું છે અને શ્રદ્ધા શું છે એ આપણને થોડું સમજાવશે. તો સાંભળીએ એમના મોઢેથી.
નમસ્કાર મિત્રો, અંધશ્રદ્ધા અને શ્રદ્ધા આ વિશે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ તમે અંધશ્રદ્ધા છો, અંધશ્રદ્ધામાં તમે ભટકા કરો છો. પણ અંધશ્રદ્ધા આજે દેવી દેવતા વિશે જે શ્રદ્ધા આપણે રાખીએ છીએ એમાં ખરેખર ભગવાન માતાજી આપણને પૂરેપૂરો સપોર્ટને સહકાર આપે છે. આજે આપણે ગમે તેવા કામો ધાર્યા હોય કે જે અશક્ય કામ પણ શક્ય કરે છે. ઘણી જગ્યાએ ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે ભાઈ તમે ડૉક્ટરો પાસે જાઓ, સારા ડૉક્ટરોને તમે સલાહ લ્યો ભાઈ. પણ શું કોઈ આપણે આ શરીર છે, શું કોઈ અત્યારે હાલના રિપોર્ટમાં ડૉક્ટરો પાસે નહીં જતા હોય? મારો રિપોર્ટ એક વખત એવો બન્યો, હું તમને આજે મારા પોતાની હકીકતની કહું છું કે જે સર્જન ડૉક્ટર તમારે એને ઓપરેશન કરવા લીધું.
કેટલા સમયની વાત?
આજે લગભગ 10થી 12 વર્ષ જોશ. મારા પોતાનો અનુભવ છે. વિસનગરની અંદર ઘણા ડૉક્ટરના પાસે મેં રિપોર્ટો કરાયા.
બરાબર.
કે તમારા ગળાની અંદર સાહેબને કીધું કે તમારા અંદર કાકડો પાકી ગયો છે અને બોલાય નહીં, પાણી ના ઉતરે, થૂક બી ના ઉતરે. આવો જબરજસ્ત રિપોર્ટ, એવો જબરજસ્ત તકલીફ થયેલી.
બરાબર.
પછી મને ના રહો તો સાહેબને ડૉક્ટરના પાન ગયો કે ચલો ભાઈ આપણે સારવાર લેવી જરૂરી છે. સાહેબનો રિપોર્ટ કરાયો, સાહેબની અંદર તપાસ કર્યો કે અંદર કાકડો પાકી ગયો છે અને ફૂટવાની તૈયારીઓમાં છે, એટલે તમારે તાત્કાલિક એક દિવસ કાલે દવા ખો, દવાથી તો મટી જા, નકર કાલે તમારે આનું ઓપરેશન કરવું પણ પડશે.
બરાબર.
હું દવા લઈને ઘેર આવ્યો, રિપોર્ટો કરે, દવાઓ ખાધી, પણ જેમ મેં દવાઓ ગળ્યો ને એ મારો દુઃખ વધતો જ.
બરાબર.
મને દુઃખ એટલે અસંખ્ય આ ઝટકા મારા મગજ ફાટી જાય, રવાય નહીં.
બરાબર.
પછી અમે બીજા દાડા હવામાં કીધું ચલો હાલો અમે દવા કરી જાય ચાલશે નહીં. અમે હાલ તાત્કાલિક મને રવાત નહીં, ઓપરેશન ક્યાં ઓપરેશન, ગળો કાપવા તો કાપી નખાવ, પણ મને રવાતું કમાશું ને કારણ કે એટલું વેચા ઉપરેલી.
બરાબર.
અમે ઘેરથી નીકળ્યા, ઉઠવા કોમના સ્ટેન્ડે ગયા અને એક ભક્ત અમને મળ્યા કે ભાઈ તમે આ જો તો કીધું હવે આવી તકલીફ થઈ છે તો દવાખાને જે કાલ દવા લાવ્યા હતા પણ આમ થયું નહીં વધી ગયું. એટલે કે તમે આ બધું રવા દો અને અમુક જગ્યાએ આપણા ગવાડાની અંદર એક મહારાજ છે ત્યાં તમે જતા.
ગવાડા.
ગવાડા. અને આ બહુ કીધું યાર ડૉક્ટરને રિપોર્ટ કર્યા છે, પાકું નિદાન કર્યું છે, કાપવાની વાત છે ને તો વળી ત્યાં ગવાડાને ને ફલોડાને ટેકલાને ચોકી છે યાર, એ મટતું છે. મારો પોતાનો અનુભવ છે, હું બીજા કોઈને વાત નહીં કરતો કે શ્રદ્ધા વસ્તુ શું કરે છે, સાચું દેવો શું કરે છે, એવું કહેવા માગું છું.
બરાબર.
બરોબર. હવે પછી એને કીધું એટલે માં કહેતી કે હાલો કાપા, અરે પણ હાલો તમે બધા ગોડા છો કીધું. મેં કીધું એટલે ડૉક્ટરે કાલ રિપોર્ટ કરીને ગોડા તો એ જોઈ તપાસ કરે ખોટું.
બરાબર.
એટલે ઓપરેશન કરવાનું કીધું સર, કઈ અંદર કે પાકી ગયો છે. આમાં તો સ્ટેન્ડર્ડ રખા હતા કે કાકા હું પણ આમાં માનવા વાળો નતો, હું માનતો નહીં કે આ બધી ખોટી છે વાતો, આ બધા અફવાઓ છે, ડૉક્ટર છે એ સાચું છે. પણ આ તો જોર જોરથી મને કે ના યાર ચોઈ જઈએ પછી કે આપણે જઈએ. એ હવે ભાઈ તમારું બધાનું માન્ય.
બરાબર.
આ મારી પોતાની હકીકતની વાત છે.
બરાબર.
બરોબર. હું આવો તો આ બહુ ખરેખર હું આ વસ્તુમાં કદી માનતો જ તે દેવગતિમાં આ બધું કીધું ખોટું ધીમ ધતિંગ છે, ધતિંગ ચાલે છે.
બરાબર.
આ દુનિયામાં બધું એવું કશું હતું નથી. બધા જોરેથી લઈ ગયા કે ના અરે આનો તમે તો બોડો છો, તમારો મગજ નહીં પોયલું એ.
બરાબર.
અરે મને એ લઈને જો છો અને મને રવાતું નહીં, વેદના ચાલુ છે. આ ચોકા લઈ જાઓ મારા ડૉક્ટર કોઈ ગોડો ના હોય, ડૉક્ટરને રિપોર્ટ કરે તો કોઈ ખોટું નહીં.
સાચું.
આ તો આ ધોરથી આવા ના બને મન કે ના આવે એ જે પછી જે એક બાજુ મને વેદના થાય, રવાય નહીં, થૂક બી ગળાય નહીં, મગજમાં ચાટકા મારે. આ તો આવા જોર જોર થોડે તો બી કે ના આવે એ આ તો પકડી પાડી. કીધું હવે તને તો જઈએ.
બરાબર.
જોવા જા મહારાજના પાંચે હું બેઠો. બોલો મહારાજને કીધું હવે આવી તકલીફ છે. એટલે એ મહારાજ હતા દે થઈ ગયા, બધા જતા રહ્યા. હાલ તેમનો બાળક છે. મહારાજે કીધું હાલો મારે આવી તકલીફ થઈ. અને મહારાજ કે મહારાજે માળા પકડી અને કઈ જોયું કે ભાઈ તમારે મહારાજની ભૂલ થઈ છે.
ઘરના મહારાજ.
ગન્ના મહારાજ દે એ તમે શ્રીફળ સળાઈ દેજો, મટી દા. મને તો આવું તારો તો પણ મજા ના આવવાને મને સાગા કરવા આ બધું પોતે પોટું રહેતા ને. બરોબર. કીધું આ કરી દેવું અમે, હું વાતો છે. હા.
બરાબર.
જો ત્યાંથી અમે નીકળ્યા, બાઇક હતું, બાઇક ઉપર હતો અમે બે રહો.
બરાબર.
અરે આ જીતુજી ખરેખર હું નતો માનતો. અને આ રસ્તામાં હું અર્ધમાં આવ્યો ત્યાંથી ગવાડાથી ગોઠવાના બેના વચ્ચે દુઃખ હાવ ગાયબ થઈ ગયું.
બરાબર. મતલબ જે હોજોન જે ઓપરેશન
ને દુઃખ સજો ને ગાયબ થઈ ગયું. આથી તો આગલા દિવસે મને બોલ્યો ટોટા આખી કોથળી બધી મારા આંગા જવાયો.
બરાબર.
બરોબર, રસ્તામાં આવો દુઃખ મટી ગયું. રસ્તા મેં બાઇક ઉપર આવ્યો, ગાંધી કીધું આપણા પેલા કોલોવાળા છે ને, જવા રસ પીએ શેરડીનો, કે તમે તોક, અરે તોક ના કીધું, ગયું બધું મટી ગયો. કેવું કયો કીધું પટી ગયો. તાર ટેસ્ટ કરો, તમે રસ પીએ, રસ પીધો, કોઈ તકલીફ નહીં. અરે આનું દુઃખ જોયું છે, મને પોતાને નવાઈ લાગી. નતો મહારાજને તોરો નતો કર્યો કે કોઈ બીજું કશું જ નહીં, બાધા નહીં બંધ કે તમારે ભાઈ મહારાજે ભૂલ કરી શ્રીફળની, આટલું શ્રીફળ તરત ચડી દેજો, આટલું જ મેં કીધું.
બરાબર બરાબર.
હાલો હું તો રસ્તામાં દુઃખ મટી ગયો, આમ હું કીધું કમાલ કારણે નવાઈની વાત કહેવાય, મને અચંબા જેવું લાગ્યું.
એટલે તમારું દુઃખ મટી ગયું એટલે મિત્રો તમે જોયા શ્રદ્ધા એટલે
ભાઈ એ તમે મારી વાતો સાંભળો. પેલી છે આટલી બધી ગોળીઓ હતી, રૂપિયા 2000ની ગોળીની દવા લીધી મને ડૉક્ટર સાહેબે, રિપોર્ટો કરી દવા લીધી કે ના મટે તો આપણે કાલે ઓપરેશન કરવું પડે.
બરાબર.
દુઃખ તો વધે જ.
બધી
રસ્તામાં મેં આવતા હતા ખરેખર એ બધી ગોળીઓ ચાલુ બાઇકમાં કીધું ફેંકો, નાખી લીધી દવા બધી.
જરૂર નહીં. બરાબર.
દુઃખ મટી ગયું. ઘેર આવીને મહારાજ દુઃખ કીધું, બે મહારાજ, હવે ચિયા મહારાજ તો બે તો ચોપટ કરીને રહી. તમે બે મહારાજ શિપર ચડે જો.
બરાબર.
એ દુઃખ મટી રાતની ગળી કાલો દાલો જો જોઈએ ખબર પડી નહીં મને.
આ જે ભૂલના કારણે આ તકલીફ થઈ.
ભૂલ, હા, આપણો ખબર ના હોય કદાચ ભૂલી જ જાવ.
અને મિત્રો આપણે આના એમ સમજીશું કે દેવ વસ્તુ શું કે આપણને પ્રત્યક્ષ દેખાતી નથી, પણ દેવ સ. તો આજે એમના કોઈ એવી ભૂલ થઈ હતી તો જો આની આપણને જેમ ડૉક્ટર આપણનું દુઃખ દર તકલીફ હોય છે કઈ દેશે, તે સાચા ભુવાઓ છે, માના જે સાચા સેવકો છે એમના આ રીતે મતલબ તમે જે તકલીફ હોય એમને જણાવી દીધું. મતલબ આપની પણ જો આ તે આજે ઘણા બધા સાચા ભુવાઓ છે કે જે આપણને સાચો માર્ગ બતાવે કે તમે આ ભૂલ કરી છે અને આનું આ વસ્તુ આમ કરે તમારા તકલીફ મટી જાય. તો એવું જ ઉદાહરણ આપણી સામે જ છે, તમે જોયું સાંભળ્યું કે એમના ડૉક્ટરે એમ કીધું હતું કે તમારે કાલે જ ઓપરેશન કરાવવું પડશે. તો એ ભૂલ જ્યારે પકડાઈ જઈ અને એનું આપણા શ્રીફળ ખાલી મહારાજના નામનું કરી દીધું એટલે એમાં જે તકલીફ બધી મટી જાય.
તરત સમાધાન થયું.
હા,
તરત દુઃખ મટી ગયું.
તો બસ આ જ વસ્તુ છે કે સાચા ભુવાઓનું કામ એ જ છે કે તમને ખ્યાલ નહીં હોય તો તમે શું ભૂલ કરો, પણ એમને દેખાય કે તમારી ભૂલ કયો છે.
તો આને જ આપણે મિત્રો શ્રદ્ધા કહીશું. માર્કેટમાં તો એવું નહીં, બે પાહો હોય, કોઈ વસ્તુ સાચું હોય ને ખોટું પણ હોય.
આ દરેક પાવર.
તો માર્કેટની વાત કરીશું આપણે. અત્યારે તમે લક્ષ્મી માતાની વાત કરો, 500ની નોટ. અત્યારે પૈસા વગર માર્કેટમાં કોઈ જગ્યાએ કશું ચાલતું નથી. અત્યારે તમારે એક સિટીથી બીજી સિટી સગાવાળાને જો તમારા ખિસ્સામાં પૈસા ના હોય મિત્રો, તો તમે ક્યાંય ચાલવાનું નહીં. એટલે અત્યારે એમ કહી શકાય પૈસો જ એ જ પરમેશ્વર, બરાબર? પૈસા વગર આપણે ક્યાંય ચાલતા નથી. હવે પૈસા રહીને તમે જુઓ, લક્ષ્મી વિથ માતા છે કે પૈસા અસલી પણ છે અને નકલી પણ છે. માર્કેટમાં અત્યારે ન્યૂઝમાં તમે ઘણી જગ્યાએ જુઓ છો કે ઘણી જગ્યાએ ડુપ્લિકેટ પૈસા છાપી છે, તો ઘણી જગ્યાએ રેડો પડી છે, ભાઈ આ ડુપ્લિકેટ પૈસા. પણ જો અસલી અને નકલી નોટોમાં કોઈ તમને ડિફરન્સ દેખાશે નહીં. એમ દરેક જગ્યાએ મિત્રો સાચી વસ્તુ પણ છે અને ખોટી પણ વસ્તુ છે. અસલી પૈસા છે તો નકલી પૈસા છે ને, બરાબર? તો હવે અત્યારે હું પણ તમારી જેમ સામાન્ય માણસ જ છું, બરાબર? તમને પણ ખ્યાલ આવે સાચા ખોટાનો. આજે કોઈ માણસ ગાંડો નથી. અને મિત્રો વાત કરીએ કે જે માર્કેટમાં ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે ભાઈ આ બધી અંધશ્રદ્ધા છે, શ્રદ્ધા તો હું એના વિશે કહી કે મિત્રો અમે આજે જે પણ કહીએ બોલે છે કે અમારો પોતાનો જ અનુભવ છે. અને અંધશ્રદ્ધા વિશે હું તમને થોડી એવું જણાવીશ કે દરેક વ્યક્તિને વ્યક્તિગત અનુભવ હોય છે. કઈ રીતે કે એક સફરજન છે, જે સફરજન હું ખાઉં છું તો એનો સ્વાદ ખાલી મને જ ખ્યાલ હશે. સફરજન દેખાય એ પ્રત્યક્ષ છે, જે અનુભવ છે, જેનો સ્વાદ છે એ મારો અનુભવ છે. એના તમે અંધશ્રદ્ધા પણ કહી શકો. કઈ રીતે? જો તમે જીવનમાં ક્યારે પણ સફરજન નહીં ખાધું હોય તો એ તમારા માટે અંધશ્રદ્ધા, પણ જો તમે એનો સ્વાદ લીધો છે તો એ તમારા માટે શ્રદ્ધા છે મિત્રો, બરાબર? એટલે તમને ખ્યાલ આવ્યો કે શ્રદ્ધા શું અને અશ્રદ્ધા શું. એના વિશે બીજો પણ ઉદાહરણ ત્યાં તમને આપી દઉં. તો તમે જ્યારે તમને ઊંઘ આવે છે રાત્રે, આપણે દરેક માણસ ઊંઘવા જોઈએ થાકે એટલે, તો જ્યારે તમે ઊંઘો છો, ઊંઘેલો માણસ દેખાશે. ઊંઘવું એ તમારા હાથની વાત છે, પણ ઊંઘ લાવવી એ તમારા હાથની વાત નથી. ઊંઘ આપવી એ કુદરતી વસ્તુ છે, ભગવાનની કૃપા છે. તો એના તમે અંધશ્રદ્ધા પણ કહી શકો, કેમ કે ઊંઘ આપવી એ તમને દેખાતી નહીં, ઊંઘેલો માણસ દેખાશે, પણ ઊંઘ આપવી એ તમારા હાથની વાત નથી. બીજી એક ઉદાહરણ આપી દઉં મિત્રો, તમે ખાઈ શકો, તમે ભોજન ગમે એવું કરી શકો, ચાહે તીખું ખાઓ, ઠંડુ ખાઓ, તો એ વસ્તુ તમને દેખાશે, બરાબર? હવે તમને જે દેખાય છે એ પ્રત્યક્ષ, પણ ખાધા પછી તમારા શરીરની અંદર જે પચે છે, જે પાચનની પ્રક્રિયા છે એ દેખાતી નથી. એના પણ મિત્રો તમે અંધશ્રદ્ધા કહી શકશો. એટલે જે પચાવવાની પ્રક્રિયા એ ભગવાનના હાથની છે, કુદરતી પ્રક્રિયા છે, બરાબર? એટલે જે દેખાય છે, જે નથી એ પ્રત્યક્ષ ને કે અપ્રત્યક્ષ છે. દરેક પાછળ જે દેખાય છે એનો બીજું પાવું એવું છે કે જે નથી દેખાતી. એમ આપણી શરીરની અંદર એક જે દેખાય છે આપણું શરીર છે, આપણે પોતે જે બોલીએ છીએ, જે વાણીનો પ્રભાવ, આપણે સ્વયં પોતે પણ દેખાતા નહીં. દરેક મનુષ્યની અંદર રહેલો આત્મા જે સર દેખાતો નથી, જે દેખાય છે એ માત્ર માત્ર શરીર છે. આપણા શરીરની અંદર 5 શરીર રહેલો છે, તમને ખ્યાલ જ છે. તો જે દેખાય છે એ સ્થૂળ શરીર છે. તો સ્થૂળ શરીરને જે મિત્રો છે એને કહે છે કે આ માણસ પ્રત્યેક છે, પણ તમને ખબર પાછળના 4 શરીર જે દેખાતો નથી, જેના લોકો સમાજની અંદર ઘણા એવા જે તત્વો જેના અંધશ્રદ્ધા નામે કહી રહ્યા છે. પણ મિત્રો આ વસ્તુ લોકો કેમ સાબિત કરી રહ્યા છે એનું પણ એક રીઝન છે કે આપના હિન્દુ ધર્મમાં આપણા ધર્મનું કોઈ જ્ઞાન નથી. આપણે જ્યારે જન્મ્યા ત્યારથી મોટા થયા, મતલબ એમ કહે કે સ્કૂલમાં કહીએ, અત્યારે શાળામાં જઈએ તો સ્કૂલમાં ભણવા પણ જતા તો એમાં પણ બરાબર સર કે જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં તમને ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે, કે તમે ટીવી સિરિયલો માધ્યમો દ્વારા, યુટ્યુબ દ્વારા પણ તમે અત્યારે ધર્મનું જ્ઞાન લઈ શકો છો, સારા સારા પુસ્તકોનું વાંચન કરી શકો છો, તો તમને પોતાના ધર્મનું જ્ઞાન થશે. આજે મિત્રો મારી પોતાની વાત કરું તો તમે જોઈ શકો છો ગરુડ પુરાણ, મારી જોડે 4 વેદો પણ છે અને બીજા ઘણા બધા પુસ્તકો છે. મને નાનપણથી પુસ્તકો વાંચવાનો બહુ રસ છે. મેં એમ કહી શકાય કે મેં કોઈ આપણે ધર્મનું જે રામાયણ કયો, મહાભારત કયો, શ્રીમદ ભગવદ્ ગીતા કયો, એટલે દરેકનું મેં વાંચન કર્યું છે. અને મિત્રો વાત કરું સ્પેશિયલ ગરુડ પુરાણ વિશે, આ ગુજરાતીમાં છે. આ ગરુડ પુરાણ મેં કન્ટિન્યુ મિત્રો 2 વર્ષ સુધી આનું વાંચન કરી છે. મારા મેં પોતે ગુરુ કરેલા છે અને દરરોજ સવારે મા જપ કરીને રોજ એક પાઠ કરવાનો, અને જે પાઠ કર્યો એટલે મને આખો યાદ રહી જાય, મતલબ મારા દિમાગમાં આખો ઉતરી જાય. એમ આ ગરુડ પુરાણ મેં વાંચતો જ મિનિમમ મારા 2 વર્ષ લાગ્યા હતા. પણ મિત્રો જ્યારે મેં ગરુડ પુરાણ વાંચ્યું એના પહેલાં મેં ઘણા સારા સારા માણસો એ હું ગરુડ પુરાણ મારે વાંચવું કે ના વાંચવું, તો ઘણા મિત્રો કીધું કે ભાઈ તમે મતલબ તમારા કર્મ રીતે તમારું કોઈ પ્રોબ્લેમ ના આવે તમે વાંચી શકો. તો મેં પછી એમની સવાલ મેં વાંચવાની ચાલુ. જ્યારે મિત્રો મેં જ્યારે વાંચ્યું આખું જ્યારે પૂરું થયું ત્યારે મને ખ્યાલ આવ્યો કે ગરુડ પુરાણની અંદર બહુ જ સારું જ્ઞાન છે, એટલે પોતાના ધર્મનું જ્ઞાન છે દરેકને લેવું જરૂરી છે. તો મિત્રો ગરુડ પુરાણ વિશે હું તમને એમ કહું કે આની અંદર મતલબ જ્ઞાનનો ભંડાર છે, દરેક વસ્તુનો ઉલ્લેખ કરેલો હોય. આની અંદર એવું નહીં કે ખાલી સજાઓ છે, આની અંદર ઉપાય પણ એટલા બધા છે કે તમે એકવાર વાંચશો તો ખ્યાલ આવશે કે તમે કોઈ પાપ કરો છો, કોઈ કર્મ કરો છો, એનાથી મુક્તિ કઈ રીતે મેળવી શકાય. એટલે આની અંદર દરેક વસ્તુનું સમાધાન પણ છે મિત્રો. બરાબર, હાલ 4 વેદ છે એનું મારા વાંચન ચાલુ જ છે. એટલે આનું પણ એક ઉદાહરણ આપીશ કે જ્યારે કોઈ મોબાઈલ લેવા તમે જો, આજે ટેકનિકલ જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે, આજે વિજ્ઞાન દિવસે દિવસે પ્રગતિ કરી રહી છે. તો તમે કોઈ બી વસ્તુ માર્કેટમાં જ્યારે લેવા જશો, ચાહે મોબાઈલ હોય, લેપટોપ કે એન્ડ્રોઈડ ફોન કે આઈફોન હોય, તો દરેકની એક ચિઠ્ઠી હોય છે, પરચી હોય છે.
બરાબર? તે પછી શું કહેવા માંગે કે જે વસ્તુ છે, જે પ્રોડક્ટ છે, એના વિશે જ ઉલ્લેખ છે. શું ઉલ્લેખ છે? કે ભાઈ, એને ચાર્જિંગ કઈ રીતે કરવું, કેટલા ટકા કરવું, આખો દિવસ ચાર્જિંગ ના કરવો, કઈ રીતનો ઉપયોગ કરવો, પાણીમાં રાખવો, પાણીમાં નાખવો કે ના, એટલે દરેક વિશે એના જે વસ્તુ છે એના વિશે ઉલ્લેખ કરેલો. તો મિત્રો, આપણે પણ જ્યારે આ પૃથ્વી પર જન્મ લઈને આવ્યા છીએ તો આપણી પાસે કોઈ ચિઠ્ઠી પરચી તો હોવી જોઈએ ને કે આપણે જીવન કઈ રીતે જીવવું, આપણે જીવન સંસાર કઈ રીતે ચલાવવો, આપણા માતા પિતાની સેવા કઈ રીતે કરવી. તો આ જ વસ્તુ તમને ખ્યાલ હોય મિત્રો, કહી દઉં તો એ છે આપણી ચિઠ્ઠી પરચી છે, આપણા શાસ્ત્રો, આપણા પુસ્તકો, satsang, bhajan, આ બધું જે વસ્તુ મિત્રો, આ બધું કોના વિશે કહી રહી છે? આપણા વિશે જ, કે તમારે જીવનમાં કઈ રીતે રહેવું, તમારા માતા પિતા કઈ રીતે સેવા કરવી, તમારે શું સારું કરવું, શું ખોટું ના કરવું. તમે કહો મિત્રો વાંચો, જે પણ મળે ત્યાં satsang હોય તો સાધુ સંતોનો જો સારું જો satsang થતો હોય ત્યાં તમે જાઓ, કોઈ એવો સારો પ્રોગ્રામ હોય ત્યાં પણ જાઓ. આજે ખૂંખાર મેલડી મારી વાત કરીએ તો ત્યાં શું છે? તો satsang જ છે. એ તમને એમ નહીં કહેતા તમે અહીંયા, એ તમને એટલું જ કહેશે કે તમે ખાલી તમારા ઘરમાં જે માતા પિતાની સેવા કરો, સારો શાસ્ત્રોની વાત. એટલે જ એને કહે ram વાળી મેલડી. માતાજીનું કામ એવું જ છે કે એમનું ખાલી તમારા દુઃખ દૂર કરવાની, તમારી અંદર રહેલા અવગુણો પણ દૂર કરવાનું કામ કરી દેશે આજે માતાજી, બરાબર? એટલે કહેવાનો મતલબ એમ કે જો તમારા શાસ્ત્રોનું જ્ઞાન હશે તો તમને મિત્રો કોઈ ડગાઈ નહીં શકે. અને જ્યારે તમે આવું વાંચશો ને, જ્યારે તમે બે ત્રણ જણને કહેશો તો એમના પર જ્ઞાન એટલે તમને શું કહેશે? અંધશ્રદ્ધા. આ વ્યક્તિ અંધશ્રદ્ધા ફેલાઈ રહ્યું છે. એટલે આ જ વસ્તુ છે મિત્રો, જે લોકોને જ્ઞાન નથી એ લોકો આ વાતો તો કરવાના, પણ વાત છે કે હવે તમે બધા આ શાસ્ત્રનું જ્ઞાન અધ્યયન કરો, વાંચો, પોતે જ્ઞાન લ્યો તો તમને ખ્યાલ આવશે કે સત્ય શું છે, સાચું શું અને ખોટું શું. હવે વાત કરીએ બીજો મિત્રો બીજી માતા પિતાની કે અત્યારે વૃદ્ધાશ્રમ બહુ વધી રહ્યો છે. અત્યારે બીજો પણ ઇસ્યુ મોટો થઈ રહ્યો છે કે પોતાની પત્નીનો લગ્ન થયો, 1 વર્ષ 2 વર્ષ થયો એટલે પછી એને કાઢી ઓગવાની, કાં તો પછી એને સોરી કોઈ બી એને બોનો કાઢી એને તલાક આપી દેવાનો, મતલબ એને કોઈ રીતે હેરાનગતિ કરવી, પોતાનું બાળકોનું ધ્યાન ના રાખવું, બરાબર? એટલે આ બધી તકલીફો કેમ વધી, વૃદ્ધાશ્રમો કેમ વધે? તો એના પાછળનું એક જ કારણ છે, પોતાના ધર્મનું જ્ઞાન ના હોવું. તમે વૃદ્ધાશ્રમમાં જાઓ, કોઈ બી જગ્યાએ ઇન્ટરવ્યૂ કરો અને જે છે એમને પૂછો કે તમે તમારા જીવનની અંદર તમારા બાળકોને ભણાયા ગણાયા બધું જ કર્યું, તો એ લોકોને એક જ કહેવું હશે કે મેં મારા બાળકોને જ્યારે અમારે બહુ મોટો સપનો જોયો હતો કે મારો છોકરો મોટો થાય, બહુ ભણે, બહુ આગળ વધે અને કોઈ હું સારી એવી ડિગ્રી મેળવવા, બીજા નંબર ઉપર સારી એવી પત્ની લાવો, મતલબ સારો એવો બંગલો બનાવો અને ખૂબ નામ કમાય. મિત્રો, આ સપનો જોયો હતો એ રીતે એમને પાછળ મહેનત કરી પોતાના બાળકો પાછળ. અને હવે અમને માતા પિતાની ભૂલ કેવા થાય, આપણે બધાને જનરલ તો નહીં લઈએ, પણ અમુક અમુક આ વસ્તુ લાગુ પડે.
તો મિત્રો, હવે છોકરો મોટો થાય છે, પત્ની લાવે છે, જ્યારે તેવડ થાય છે ભાઈ, મતલબ એ સારી ડિગ્રી મળે હ ને પગાર પણ સારો થઈ જાય છે, અથવા તો વિદેશમાં જતો રહે, સારી એવી પત્ની આવે છે, બંગલો આવે છે, ગાડી આવે છે, એનું નામ થાય છે. પણ પછી એ પ્રોબ્લેમ શું થાય છે, એના એના કામમાં એટલો બધો વ્યસ્ત થઈ જાય છે કે પોતાની એક સમય મેં આ તો મા બાપ તો ઠીક, પોતાની પત્નીનું પણ ધ્યાન નથી રાખી શકતો. એટલે તકલીફ શું થાય કે પોતાની પત્નીને પણ તકલીફ પડવાની, પોતાના માતા પિતાને પણ તકલીફ પડવાની. અને અમુક સમય એવું બને શકે જે પતિ જે મતલબ જેનો મા બાપ હોય છે તો એમના વૃદ્ધાશ્રમમાં મોકલે કે તમે તો જાઓ અને હાલ મારો ટાઈમ નથી. પણ જો આ જ સર જો નાનપણમાં જે બાળકોને જો ધર્મનું જ્ઞાન આપ્યું હોત, મતલબ જે આપણે રામાયણ કહેવાય, રામાયણમાં શું છે, મહાભારતમાં શું છે કે આપણે તમારે કઈ રીતે જીવન જીવવું, માતા પિતાની કઈ રીતે સેવા કરવી, પત્નીનો સાથ કઈ રીતે આપવું, આ બધી જ વસ્તુ ત્યાં મતલબ તમને જોવા મળશે, સમજવા મળશે કે જીવન કઈ રીતે જીવવું. એટલે જ જો એ નાનપણમાં પોતાના બાળકોને જો ધર્મનું જ્ઞાન આપ્યું હોત તો મારું માનવું છે એમને વૃદ્ધાશ્રમ જોવાનો વારો ના આવ્યો હોત. એટલે મિત્રો, આ ટેકનિકલ દોર, આજની એઆઈ, હવે તો એઆઈ જમાનો આવી ગયો, ફાસ્ટ રોબોટિક સિસ્ટમ. હવે તમે જો એકલા ટેકનિકલ પાછળ દોડશો, પોતાના ધર્મના સાથે નહીં ચાલો, લઈને નહીં ચાલો, તો સમજજો કે આવનાર સમયમાં ભાઈ તો ઠીક, પણ તમારી પત્ની પણ તમારી સાથે નહીં ભાઈ, તમારા મા બાપ તો દૂરની વાત છે. એટલા પોતાના ધર્મને લઈને ચાલો સાથે. અને આપણો ધર્મ છે તો આપણે છીએ, એટલે ધર્મની રક્ષા કરવી, સત્ય શું છે સત્યને જાણો, સમજો, કોઈની વાતોમાં ના આવો. 10 માણસો કહી દે કોઈ આ વસ્તુ ખોટી છે તે વસ્તુ ખોટી, તો તમે માનો. gautam buddha શું કહે છે કે કોઈ વસ્તુ એકદમ તમે માની ના લઈને જાણો. આજે તમારો કોઈ અનુભવ તો હોવો જોઈએ કોઈ વ્યક્તિગત, તમે કોઈ વસ્તુ પર એમનો અધૂરો વિશ્વાસ પણ ના કરો. અત્યારે ફ્રોડ, અત્યારે જો ફ્રોડની અંદર ગુજરાતમાં મતલબ ઓલ ઇન્ડિયામાં સૌથી વધારે ફ્રોડ થતો હતો આપણે ઇન્ડિયામાં. કેમ કે આપણે લોકો કોઈ વસ્તુ કીધું અધૂરો વિશ્વાસ કરી દઈએ. આજે કોઈ કહેશે મને અહીંયા કોઈ બોલાવશે તો ભાઈને પૂછી લો કે આમ તું મને જો બોલાવી, તો તમે કોઈ જગ્યાએ ફસાશો નહીં. એટલે દરેક જગ્યાએ જાગૃત બન, જોવો, એ જ વસ્તુ છે. પછી બીજી એક અંધશ્રદ્ધાની વાત કરીશું મિત્રો, કે દેવી દેવતા જે પશુઓની જે બલિ આપી છે આપણે, બરાબર, કે ઘણી જગ્યાએ આપણે કે ભાઈ ગોકળો ચડાવવું પડશે, આમ ચડાવવું પડશે. તો મિત્રો, જો માતાજી કોઈ દર કહેતો નથી કે તમે મને આ વસ્તુઓ, માતાજીને તો શું છે, મેં આ ગરુડ પ્રવાહજી અમે કોઈ જગ્યાએ ઉલ્લેખ કરશો નહીં કે એમને તમે બલિ આપો. gautam buddha વિશે તમે જોયું હશે કે ગૌતમ બુદ્ધે કોઈ જગ્યાએ મતલબ કોઈ જીવ હત્યામાં એમને પૂરો નિષેધ કરેલો. હા, એટલે મિત્રો, માતાજી કોઈ દિવસ કે હા તમે માતાજી કોઈ કહેતા ભાઈ કે અમારે તો ક્યાં મળતી તો આપ તમે આવો રૂબરૂ, આપણે માતાજી પૂછીએ. રજાની માતાજી ચોખ્ખું કહે કે તમારા દીકરો મારા કોઈ જરૂર નથી કે તમે મને આ વસ્તુ આલો, તમે મને સારી સુખડી ચડાવો, પેડા ચડાવો, હું એનાથી ખુશ છું, બસ તમે મને માનો છો એટલું જ મારા માટે મહત્વનું છે. તો તમે તમારા પર્સનલ સ્વાર્થ માટે જો માતાજી નામ દેતા હોય તો એ પણ એક માતાજીનું અપમાન છે.
અને એ અજ્ઞાનતા છે તો એ વસ્તુ મિત્રો ખોટી આપણે સાબિત કરીશું, એટલે એમાં બિલકુલ આપણે વિરોધ કરીશું. એટલે અજ્ઞાનતા નહીં કહેતા કે શ્રદ્ધા સાથે અજ્ઞાનતા પણ છે. એટલે શું આપણે ઘણી જગ્યાએ અજ્ઞાનતા બસ તમે એને જો ધર્મનું પાહુ ગણતા હોય તો એ વસ્તુ ખોટી છે, અને એમાં તમે ગરુડ પુરાણના હિસાબે તમે પાપના ભાગીદાર થશો. બીજા નંબરમાં તમે માતાજીને પણ બદનામ કરી રહ્યા છો, બરાબર? તો મિત્રો, અહીંયા આપણે દૂધનું દૂધ, પાણીનું પાણી કરીશું. આપણે ખોટાને સાચો નહીં કહીએ, બરાબર? અને સાચાને ખોટો પણ નહીં થવા દઈએ. krishna ભગવાન શું કહ્યું છે કે તમે પોતે માર નાખો, તમને કોઈ લાફો મારો તો કોઈને લાફો ના મારો, કોઈને લાફો મારો એ પણ ગુનો છે, પણ હા, જો તમને કોઈ લાફો મારે અને સહન કરવો એ પણ ગુનો છે, બરાબર મિત્રો? તો આપણે આપણા જીવનને બેલેન્સ કરીશું, તમે કોઈનું ખોટું કરીએ, બને તો કોઈનું સારું કરીશું. તો મિત્રો, જોયું તમે શ્રદ્ધા વિશે અને અંધશ્રદ્ધા વિશે કે શ્રદ્ધાથી શું થાય છે મિત્રો? તમે શ્રદ્ધા ઘરના દેવી દેવતા હોય કે ચાહે ગમે તે જગ્યા હોય, તો તમારે શ્રદ્ધા વગર તો કામ થવાનું જ નહીં. અત્યારે શ્રદ્ધા વિશે આપણે એવું કહીએ કે કોઈ સારી એવી ડિગ્રી કે ચાહે કોઈ સારા હોય કે દવાખાનું હોય, થોડી કોઈ ગમે તે હોસ્પિટલ હોય, તો તમે એમ કહેતા કે ધર્મ વગર તો ધર્મ તો હા તેવો પણ છે, પણ તમને ખબર નહીં. હું થોડું તમને સમજાવું કે ધર્મ વિશે શું છે. ધર્મ વગર તમે ચાલી પણ નથી શકતા, પણ ખાલી તમને ખ્યાલ નથી. તમે સ્કૂલમાં જાઓ, શાળામાં જાઓ, રોજ સવારે જાઓ છો તો સવારે તમે પ્રાર્થના કરો છો, એ પણ એક ધર્મનું જ પાવું છે. તમે ભગવાનને યાદ કરો પણ ધર્મનું પાવું છે. બીજા નંબરમાં તમે દવાખાનામાં જશો, કોઈની હોસ્પિટલની અંદર કે મોટા દવાખાના, તો ત્યાં ભગવાનની એક મોટી મૂર્તિ હોય છે અને ડૉક્ટર પોતે પણ કહેતા હોય છે કે અમે તમારી ટ્રાય કરીએ, પ્રયત્ન કરીએ, તમે ભગવાનને પ્રાર્થના કરો, બરાબર? આજે સાયન્સ પણ માને છે કે તમે ભગવાન, એટલે પ્રાર્થનામાં બહુ મોટી તાકાત રહેલી, હા, શ્રદ્ધામાં મોટી તાકાત રહેલી. એટલે આપણે જે બોલીએ છીએ એ વસ્તુ થાય છે, બરાબર? એના વિશે ઘણા પુસ્તકો પણ છે, ઘણા વિડીયો પણ, જાગૃત મન અને અનજાગૃત મન, બરાબર? આપણી અંદર ઘણી બધી સુપારી જે પરમાત્માની શક્તિઓ છે, જે દેવી શક્તિઓની, કહેવાય તમે જેના પણ કામ સોંપે તમારું કામ થઈ જાય. એટલા અને બીજા નંબરમાં એનર્જી પણ કહી શકાય કે જે આ સૃષ્ટિમાં દરેક જગ્યાએ એનર્જી જ રહેલી છે. એનર્જી મીન્સ ભગવાન. એના વગર આપણા શરીરની અંદર લોહી દોહી પણ નથી શકતું કે પચી પણ નથી શકતું, બરાબર? એટલે એને પણ મિત્રો ચમત્કાર કહેવાય. અમુક માણસો જે આમાં અંધશ્રદ્ધા કરી રહ્યા છે, બરાબર? જે વસ્તુ તમે કે હું જોઈ નથી શકતા એનો દરેક વ્યક્તિ વ્યક્તિગત અનુભવ કરી શકે, બરાબર? અને કોઈનો અનુભવ કોઈ માણસ એમને તો ના કહે ને. એમને કહેવાનો મતલબ શું કે જેનો અનુભવ, કેમ બીજું કંઈ ના કીધું કે જે થયું એ જ કીધું મિત્રો. એટલે સાચું શું ખોટું તો તમે બધા સમજદાર જ છો. સાચું શું ખોટું શું છે એને જાણો. અને સૌથી પહેલાં તો આપણા ધર્મનું જ્ઞાન તમે જુઓ, સારી સારા પુસ્તકો વાંચો, રામાયણ છે, મહાભારત છે, તમે જોશો તો તમને ખ્યાલ, બધા જોતા જ હશે, એવું નહીં જોતા તમે. આ હાલના સમયમાં એવું છે ને, હાલ યુગ પરિવર્તન કહેવાય કે જે આપણા ધર્મનું જબરજસ્ત પ્રચાર થઈ રહ્યો, સનાતન ધર્મનું ડંકો વાગી રહ્યો છે, એવું પણ નથી. આ બધા લોકો જાગૃત થઈ રહ્યા છે.
અને બધા લોકો આગળ પણ આવી રહ્યા છે. અને જો અમુક તમે એવી થોડી બેદરકારી રાખતા કે આ બધી અંધશ્રદ્ધા છે, તો એવી ગલતફહેમીઓ ના રહેતા. દરેક જગ્યાએ ચમત્કાર જ ઘટિત થઈ રહ્યા છે. દિવસ અને રાત થવું એ પણ એક ચમત્કાર છે. વર્ષ દરમિયાન ત્રણ ઋતુઓ આપી, શિયાળો, ઉનાળો, ચોમાસું, એ પણ એક ચમત્કાર જ છે. બીજું કે કોઈ આ સૃષ્ટિ પર કોઈ વસ્તુનો નાશ નથી, દરેક વસ્તુ પુનરાવર્તન હોય. જેમ કે કોઈ કહે કે હું પાણી વેડું છું તો પાણી વેડફાય છે, પાણીનો પણ નાશ નથી. પાણી કેમ નાશ નથી? કે તમે પાણી વેડ્યું તો જમીનમાં જતું રહેશે, એ પણ સંગ્રહ છે. અથવા તો કોઈ જમીન ઉપર કોઈ દરિયાની અંદર છે, કોઈ ખેતરમાંથી પાણી સીધું બરાબર ઉપર જાય, એટલે મતલબ એ વસ્તુનું પુનરાવર્તન થયા થાય, ભલે દેખાતું નથી પણ કોઈ વસ્તુનો નાશ નથી. આપણા શરીરનો પણ નાશ નથી, આત્માનો પણ નાશ નથી. જે આપણું શરીર છે એ પંચભૂતોમાં બની લે, એ પંચતત્વોમાં વિલીન થઈ જાય અને આપણી આત્મા તે શરીર દ્વારા બીજા શરીરમાં જ્યાં કરે. પણ આને પણ ઘણા લોકો અંધશ્રદ્ધા કહેશે આવું ના હોય, મરી ગયા પછી આવું કશું હોતું નથી. તો મિત્રો, આ બધી ચર્ચા ગરુડ પુરાણ વિશે મને બધું જ નોલેજ છે, બધું જ જ્ઞાન છે. અને આવનાર વિડીયોમાં તમને આના વિશે જે નોલેજ છે મને એ દરેક વિડીયોમાં હું તમને બતાવીશ કે આ ગરુડ પુરાણમાં શું છે અને કયા ઉપાયો કરવાથી આપની પ્રગતિ થાય, આપના મતલબ મોક્ષની પ્રાપ્તિ થાય, દરેકના ઉપાય બતાવ્યા છે. કે આપણાથી કોઈ ભૂલો થઈ હોય તો પણ તમે એના વસ્તુ કરવાથી તમારું દરેક જે તમે કહેતા કે અમને કોઈ પાપ લાગે કે અમારી ગુંટે બધી વસ્તુ અમે નિવારણ બતાવેલી. મિત્રો, આવનાર વિડીયોની અંદર આપણે આ ગરુડ પુરાણ વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, તમે વિડીયોની સ્ટોપ કરીશું, તમે જોયું શ્રદ્ધા વિશે કે એમના કંઈ મતલબ ઘરાની તકલીફ હતી અને ઘરના એ તકલીફના કારણે ભુવાજીના કહેવાથી એમના માર્ગદર્શનથી એમનો પ્રોબ્લેમ સોલ્વ થયો. તો મિત્રો, બસ આ જ છે ચમત્કાર. અને આપણે આ જ કહેવા માગીએ છીએ કે તમારો વ્યક્તિગત અનુભવ, જો મિત્રો તમારો પણ કોઈ વ્યક્તિગત અનુભવ હોય તો તમે અમને અમારી ચેનલમાં આવો, તમે અમને રૂબરૂ મળો અને અહીંયા આવીને તમારો અનુભવ શેર કરી શકો છો મિત્રો. તો આવા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી, જય મા મેલડી ખુંખાર મેલડી બારેજા ધામવાળી, જય મા સોલંકી પેઢીની માં, ઓચાના ખાતાની માં, જય માતાજી.